જે આ કથા તમને અને મને બતાવી છે. મિત્ર કેવો હોવો જોઈએ જીવનની અંદર? તાલી પાડવીને પાનના ગલે લઈને માવાન મસાલા ખાવા મિત્ર ભાવ નથી. એના દીકરા દીકરીના લગ્ન હોય ને તો એને એવો ગરીબ મિત્ર હોય ને તો એને મદદ કરવી જોઈએ. એને ખ્યાલ ન હોય ને એવી રીતે મદદ કરવી જોઈએ. એક મિત્રની વ્યાખ્યા છે. એક મિત્રના દીકરીના લગ્ન અને એક મિત્ર પૈસાદાર છે અને આ સામાન્ય માણસ છે, દીકરીના લગ્ન વાળો મિત્ર ધનવાન પાસે ગયો છે કે મારી દીકરીના લગ્ન છે, કે મારે થોડાક પૈસાની જરૂર છે, કેટલા જોઈએ છે? કે પચાસ હજાર રૂપિયા. પચાસ હજાર આપી દીધા એને અને એ ઘરે જતો રહ્યો. અને પછી જે પૈસાદાર મિત્ર હતો ને એ રડવા લાગ્યો, રડવા માંડ્યો, પોતે આંખમાંથી દળદળ આંસુ વહેવા લાગ્યા. ત્યારે એને પત્ની કહે છે, તમારા મિત્રને તમારે પૈસા નહોતા દેવા, તમને ખબર હતી એ પાછા નહીં દે, તો શા માટે રડો છો? ત્યારે પેલા મિત્ર એના પત્નીને શું જવાબ આપ્યો કે રડવું મને એનું આવે છે કે મારા મિત્રને હું સમજી ન શક્યો, એના દીકરીને લગ્નને માટે મારે ત્યાં લેવા આવવું પડ્યું. પૈસા દે કે ન દે એની કોઈ મને તકલીફ નથી, પણ મારા મિત્રને મારે ત્યાં માગવા આવવું પડ્યું ને એનું મને રડવું આવે છે. મારા વાલા, કહેવાનો મારો તાત્પર્યતા એ છે કે જ્યારે ગરીબાઈ હોય ને ત્યારે એનો સાથ આપવો. હું તમને એક સત્ય ઘટના આપું છું, એક મારા જીવનની ઘટના. જ્યારે ભૂકંપ થયો ને ત્યારે બરાબર વરસાદ વરસી રહ્યો હતો અને અમે એક ઝાડને નીચે અમારો પરિવાર અમે બેઠા હતા.
વરસાદ અને એક તાલપત્રીનું સાપરું કરેલું અને નીચે પાણી, ખાટલા ઉપર મારી માં ચા કરે. અને આ દ્રશ્ય અમારા બેનના એક અમૃતમાં કરીને અહીંયા આવ્યા છે કથામાં, એને જોયું અને બાપા મારા બાપુજીને એને કીધું કે બાપા, આ ધાબાના રૂપિયા તમે લઈ જાઓ અને ધાબાની છત ભરી દો. એ પણ અમૃતમાં અહીંયા આવ્યા છે અને તાલીઓના નાદથી વધાવી. આ સત્ય ઘટના છે. અમૃતમાં ઊભા થાવ, ખ્યાલ આવે. આ બેન મારા પાડોશી છે. આ સત્ય ઘટના છે મારા જીવનની. કહેવાનો મારો તાત્પર્યતા એ છે, જીવનની અંદર કોઈ ગરીબ હોય ને તો એને મદદ કરજો અને એના દીકરા દીકરીના લગ્ન હોય ને ત્યારે તમારાથી બને ને તે દાન કરજો. હસ્તસ્ય ભૂષણમ દાનમ, દાને કયું પ્રયોજનમ, કંઠસ્ય ભૂષણમ સત્યમ અને હસ્તસ્ય ભૂષણમ દાનમ. ગરીબ માણસ કો કોઈને એને આર્થિક મદદ કરવા જજો, કાંઈક અનાજની કીટો દઈ દેજો એને દાનમાં. મારા બાપ જે મારા ધારેશ્વરની જગ્યા ઉપર હું આ વસ્તુ ચલાવી રહ્યો છું અત્યારે, જે મારા પટાંગણની અંદર જે દીકરી વિવિષાણ કરવા આવે, લગ્ન કરવા આવે ને, તો ત્રીસ થી પાંત્રીસ હજાર રૂપિયાની બુટી દાનમાં ધારેશ્વર આપે છે જગ્યા, એનું લેવાનું નહીં. સદભાવના ચેરિટેબલ ટ્રસ્ટ, પાટીદાર સમાજ, સિવિલ હોસ્પિટલ અમદાવાદ, જે ત્યાં દર્દીઓ છે, જ્યાં સુધી બેઠો છું ત્યાં સુધી આજીવન ટિફિન સેવા ચાલુ છે અને જરૂરિયાતમંદને અનાજની કીટ આ એક ચાલુ છે. અને છેલ્લે કીડિયારું પૂરવાની આ ચાર વસ્તુ મારા આશ્રમની પ્રવૃત્તિ છે. શું કામ? મેં આ જીવનો મારા જીવનમાંથી મેં પ્રેરણા લીધી છે કે ભગવાને જ્યારે આપણા પાસે કાંઈ નહોતું ત્યારે ભગવાને સાય ભૂત કરી અને વટ વૃક્ષ સ્થાપિત કરી દીધું. તો આપણે જે દાન મળે છે એ દાનમાં આપીએ તો વિશેષ દાન મળે, આ શાસ્ત્રો કહે છે.
મારી માતાઓ, કહેવાનો મારો તાત્પર્યતા એ છે, અહીંયા જે બાપુ ગૌશાળા ચલાવી રહ્યા છે ને, એક રૂપિયો અર્પણ કરશો ને તો હજાર રૂપિયા ગણું પુણ્ય પ્રાપ્ત થશે। બાપુના સ્વાર્થને માટે નથી, કોઈ સેવક સમુદાયના સ્વાર્થને માટે નથી, ફક્ત ગાયોના સ્વાર્થને માટે છે। ભગવાન ઈ કહે છે કે મિત્ર એવો હોવો જોઈએ કે સુખ દુઃખમાં વામીએ, સુખ દુઃખનો સાથ આપવો જોઈએ। તાલી પાડી લીધી ને પાનના ડૂચડા ચડાવી દીધા ને પિચકારીઓ મારી દીધી, મિત્ર નો કહેવાય। સુખ દુઃખના સાથી બને ને એ ભગવાન કૃષ્ણ અખિલ બ્રહ્માંડનો માલિક તમને અને મને આ આદર્શ બચાવવા બતાવે છે કે મિત્ર આવો હોવો જોઈએ। આ તરફ સુદામાજી પોતાના પોરબંદરની અંદર પ્રવેશ કર્યો ને તે જોયું મહેલ બની ગયા. ચારી બાજુ પોતાની પર્ણ કુટી ગોતે ત્યારે સુશીલા કહે, નાથ આપ મહેલમાં પધારો. ત્યારે સુદામાજી શું કહે છે? તમે મહેલમાં રહ્યો, જો મહેલમાં આવીશ ને તો મારા કનૈયાને હું ભૂલી જઈશ. આ તાકાત છે તમારા અને મારા જીવનની અંદર. પૈસા થાય ને એટલે ભગવાનને ભૂલી જાય છે. જ્યારે દુઃખ પડે ને ત્યારે ભગવાનના શરણે જાય છે. નહીં, સુખ પડે તે ભલે ને દુઃખ પડે તે ભલે, પણ પરબ્રહ્મના પરમાત્માના ચરણે જઈને તો સદાને માટે અખિલ બ્રહ્માંડનો માલિક પરબ્રહ્મ પરમાત્મા આપણી સાથે ઊભો રહે છે. આ કથા છે. સુખદેવજી મહારાજ ગંગાના તટ ઉપર કહે છે કે હે પરીક્ષિત, આ મિત્ર ભાવની કથા મેં તને કહી. બે હાથ જોડી કહે છે, ગુરુદેવ મારી શંકાનું સમાધાન થઈ ગયું. બસ મારી એક જ મને હવે તૃષ્ણા છે કે તક્ષક આવે કે ન આવે એની કોઈ મને અપેક્ષા નથી, પણ મારા વંશજોની છેલ્લે અમર ગાથા મને કહી દ્યો કે મારા પૂર્વજો કેવા હતા. અત્યારની કથાને આપણે વિરામ આપી. બપોર પછી પરીક્ષિતની મોક્ષની કથા અને પાંડવો જે રાજસુ યજ્ઞ કર્યો હતો એની ચર્ચા કરી આપણે બપોર પછી. મારી માતાઓ, કહેવાનો મારો તાત્પર્ય છે, સાત દિવસ સુધી તમે કથા સાંભળી છે, પણ છેલ્લે સુધી સાંભળી તો આ કથાનું પુણ્ય મળશે આપને. અત્યારે મારા મિત્ર એવા મનીષભાઈ ભટ્ટ પધાર્યા છે, એને કહું કે વ્યાસપીઠની આવે અને સાલોડી સન્માન કરીએ. મારા મિત્ર મનીષભાઈ ભટ્ટ લઈ લો સાલ.
બીજા કોઈનું સન્માન કરવાનું.
હરે કૃષ્ણ.
હે દૂધમાં સાકર, હે દૂધ મારે ઘીરે વાલા, દૂધમાં સાકર, દૂધમાં ઘી, દૂધ પીવો ને મારા ગોવિંદજી. હે નાના નાના વાછરુને કવલી છે ગાય વાલા, નાના નાના વાછરુને કવલી છે ગાય, ગાવનો ગોવાર ચાને જાય. હે દૂધનો કટોરો ભરી કીધો રે તૈયાર વાલે, દૂધનો કટોરો ભરી કીધો તૈયાર, દૂધ પીવો ને મારા શ્રી ગોવાળ. હે તમારા રે સેવકો ગયા છે રે ગામ વાલા, તમારા રે સેવકો ગયા છે ગામ, દૂધ પીવો ને મારા આત્મ રામ. હે સોના કરી સોયને રૂપાના ધાગા વાલા, સોના કરી સોયને રૂપાના ધાગા, નમો ભગત શિવે નારાયણ વાઘા. હે શિવી કરીને વાઘા કીધા રે તૈયાર વાલા, શિવી કરીને વાઘા કીધા તૈયાર, વાઘા પેરો ને મારા દીન રે દયાળ. હે નમો ભગત જાતના રે સહી વાલા, નમો રે ભગત છે જાતના સહી, હરી ભજ્યા વિના મુક્તિ ન થાય. હે દૂધમાં સાકર દૂધ માર્ગી વાલા, દૂધ મારે સાકર દૂધ માગી, દૂધ પીવો ને મારા ગોવિંદજી. હે તાળી પાડો તો મારા રામની રે, બીજી તાળી ના હોય જો. હે વાતો કરો તો મારા શ્યામની રે, બીજી વાતો ન હોય જો. હે સમરણ કરો તો સીતારામ ના રે, બીજા સમરણ ન હોય જો. હે બચપન બચપનમાં ઘણો ફેર છે રે, બચપન કોણે કહેવાય જો. હે બચપન બચપનમાં ઘણો ફેર છે રે, બચપન કોને કહેવાય જો. હે બચપણમાં નરસિંહ ને પ્રહલાદ મળ્યા રે, બચપન એને કહેવાય જો. હે તાળી પાડો તો મારા રામની રે, બીજી તાળી ના હોય જો.
જય હો. વાલો હો નાની નગરી રે વાળો, દેવ મારો દ્વારિકા રે વાળો. એ કાનો હો નાની નગરી રે વાળો, દેવ મારો દ્વારિકા રે વાળો. હે તારી મેડીઓમાં બોલે નિરમો રાધે ગોવિંદા રાધે ગોવિંદા, મારે કૃષ્ણ જોયા નરે કોટ સૈયર હાલો ને. હે માતા ઉમિયા ને લાગુ રે પાય હરિવર હાલો ને. હે દિન દિન વાગે ઢોલકા અને આવી યાદવ કુળની જાન. ઓ દિન દિન વાગે ઢોલકા અને આવી યાદવ કુળની જાન. હે આવું ગોકુળ હે સરી જો ને મારું ગામડું. હે આવું ગોકુળ હે સરી જો ને મારું ગામડું. દિયા પરણે રાધાજીને કાન સૈ હાલો ને. હે દિયા પરણે રાધાજીને કાન હરિવર ને. હે મારે કૃષ્ણ જોયા ના ઘણા કોટ સૈયર હાલો ને. હે વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા હરિ ઓમ વિઠ્ઠલા. હે વિઠ્ઠલ ઓમ વિઠ્ઠલા. હે કોને કોને દીઠેલા હરિ ઓમ વિઠ્ઠલા. હે કિયા ગામે આવેલા વિઠ્ઠલા. હે જૂનાગઢમાં આવેલા હરિ ઓમ વિઠ્ઠલા. હે નરસિંહ મહેતાએ દીઠેલા હરિ ઓમ વિઠ્ઠલા.
હે વિઠ્ઠલ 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 વિઠ્ઠલા હરિ ઓમ વિઠ્ઠલા વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા હરિ ઓમ વિઠ્ઠલા વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા હરિ ઓમ વિઠ્ઠલા. બોલ ભાગવત ભગવાન કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય.